આભાર પ્રકટ કરું છું. મને ગુરુવારે કહેવામાં આવ્યું હતું, સોમવારે મને 4 વાગે મળવા બોલાવે.
2 घंटे के लिए मीटिंग में रही, 2 घंटे बाद भी लकड़े ये टोटल गीले खास वाइन जिसके न्यूज़ बने, मैं आपको भेज देता हूँ सर।
પણ આજે વડોદરા માટે આપ સૌએ સમાચાર જોયા હશે, આપ મીડિયાનો બી આભાર પ્રગટ કરીએ કે આજે 2 કલાક સુધી ડેડ બોડીને લાકડા નથી મળ્યા અને લાકડા મળ્યા એ પણ 7 મણ નહીં, 4થી 5 મણ એકદમ ભીના, છાણા 1200 નંગ નહીં 300 નંગ એ બી ભીના.
बहुत बुरा हुआ। और जो पहले जलाराम सेवा देती थी ना, उससे भी अभी एकदम खस्ता हालत हो गई है और उसका मैसेज बहुत बुरा जा रहा है। तो ये चीज जो है आपके पास सर, ये बोलना आप जब बोलोगे सर, ये आपका आपकी अथॉरिटी में, और आप जब भी बुलाओगे ये सेवा देने के लिए आ जाएंगे।
હવે તમે વિચારો એક ગરીબ માણસ કોને કહેવા જશે? જો ભીના લાકડા અને ભીના છાણામાં કઈ રીતે ડેડ બોડીને અગ્નિદાહ આપ્યો હશે એ ખાલી કલ્પના કરો.
18 साल से सेवा देते हैं लोग, तो 3,500 में A to Z सब जिम्मेदारी इनकी रहेगी।
7,500 રૂપિયા ખર્ચતા પણ આજે આપણા સ્વજનો સ્મશાનમાં ટળવળે અને વિચારો, ભૂતકાળના આપણા મેયર અને વડોદરાના હાલના સયાજીગંજના ધારાસભ્ય દાવો કરીને ગયા હતા કે 5 કરોડ રૂપિયા તો ઓલરેડી કોર્પોરેશન ખર્ચે છે, તો 5 કરોડ રૂપિયા ખર્ચતા પણ તમે લાકડાને સાચવવા માટે ગોડાઉન નથી બનાવી શક્યા.
और जो मैंने सर आपके सूचन दिया था ना कि अपने जो 31 श्मशान है कि 32 श्मशान है उस, हाँ, तो उसके अपने उसमें 32 जन लेने पड़ेंगे इनका लीडर। तो उसके अपने पास बड़ौदा के अंदर सेवा वो लोग है, उनकी समिति बना देते हैं। हाँ, तो उसके लिए यदि हमारी जरूरत है, मैं आपको बहुत बढ़िया, वो ऐसा होगा तो सब मैनेज वही करते और सफाई का वो ध्यान रखते कि फैसिलिटी का ध्यान रखेंगे।
સરવાળે તમે સુવિધાના નામે અને સ્વચ્છતા નામે કૌભાંડ જ કર્યા છે. અને અધૂરામાં પૂરી વાત, મા જોગણી સેવા ટ્રસ્ટ 18 વર્ષથી સ્મશાનમાં સેવા આપે છે, એ આપણને એફિડેવિટ કરીને આપવા તૈયાર છે.
अपने ओनली फॉर इलेक्ट्रिसिटी और जितना सर बड़ौदा के हर घर के अंदर अपने गैस पहुंच गया है सर, लेकिन आज तक श्मशान में गैस इतना नहीं पहुंच पाया, तो ये चिंता का विषय है।
32એ 32 સ્મશાનમાં 3,500 રૂપિયા મેક્ઝિમમમાં મેક્ઝિમમ ખર્ચો, એમાં લાકડા આવી ગયા, છાણા આવી ગયા, ફૂલ આવી ગયા, 500 ગ્રામ ઘી આવી ગયું, અને તેમ છતાં સ્મશાનમાં સ્વચ્છતા, સિક્યુરિટી બધું જ આવી ગયું.
इरादे पूर्वक गैस नहीं पहुंचाया गया है। यदि गैस पहुंच जाता है तो ये दिनों के अंदर राहत हो जाती है, क्योंकि देखो हर जगह पे ऑनलाइन सीएनजी पंप हो गए, हर घर पहुंच गया, तो श्मशान भी गैस में होने चाहिए, लेकिन इन्होंने ये गंभीरता नहीं ली।
તો વિચારો, બીજા 5,000 રૂપિયા આ લોકો એક્સ્ટ્રા કોના ખિસ્સામાં નાખવા માટેનો પ્રયાસ કરે છે?
और सबसे ज्यादा सर बात अभी ये डेंजर है कि हम तुवेर साहब को कंप्लेन दे देते थके सर, जैसे मैंने फायर ब्रिगेड वाला आपको भेजा सर, 200-250 रुपए की सिक्योरिटी ये लोग ने 3,500 में खरीदी है।
માટે અમે વિજિલન્સ તપાસની માંગણી કરી. પરમ દિવસે જ ફાયર ડિપાર્ટમેન્ટનું કૌભાંડ બહાર આવ્યું. દરેક ક્ષેત્રમાં કૌભાંડ છે. સેંકડો અરજીઓ વિજિલન્સ ખાતામાં પડી છે. વિજિલન્સ ખાતાના અધિકારી તપાસ નથી કરતા.
ऐसे बहुत सारे हर क्षेत्र में कौभांड है।
જ્યારે અમે એમને મળવા ગયા તો તુવર સાહેબ વિજિલન્સના અધિકારી એવું કહે છે કે અમને કમિશનર સાહેબનો ઓર્ડર નથી.
तो अभी मैंने तुवेर साहब को मैंने बोला, सर मैंने आपको जो विजिलेंस में तपास की अर्जी दी है, तो बोले हमको कमिश्नर साहब बोलेंगे तो हम करेंगे।
એટલે કમિશનર સાહેબને અમે પૂછ્યું, સાહેબ વિજિલન્સ તપાસ, તમારે તો વડોદરાના વહીવટદાર છો, તમારે તો આ અધિકારીઓ બરાબર કામ કરે છે કે નહીં એનો વહીવટ કરવાનો, તો વિજિલન્સનો ઓફિસર આટલી અરજીઓ છતાં તપાસ કેમ નથી કરતા?
तो मैंने उनको ऐसा बताया, सर कमिश्नर साहब है ना, वो वहीवटदार है, आपके निगरानी करने के लिए, और आपको जो सैलरी देते हैं ना विजिलेंस तपास करने पे देते, तो हमने आपको अर्जी दी है, तो सर आपके पास जवाब मांगेंगे कि आप तक इतनी अर्जी है, तुमने काम क्यों नहीं किया है।
હવે તો વિજિલન્સની બી તપાસ કરાવવી પડશે, કારણ કે આ તો ચોરના ભાઈ ઘંટી ચોર છે.
तो आपको ही बोला ना कि सर से बात करो।
આ તો અમે ચોરોને મોર હાચવવા આપ્યો છે, આ તો અમે બલાડીઓને દૂધ હાચવવા આપ્યું છે.
तो सर विजिलेंस के अंदर जो अभी ये कौभांड हो रहे हैं सर, और बड़ौदा अभी आपके पास बहुत अपेक्षा रखता है सर, तो आपने जो ये 2 महीने में जो काम किया है ना, तो आप उम्मीद की किरण आप अकेले ही हो सर।
એટલે તુવેર સાહેબ પોતે શંકાના ઘેરામાં છે. એ પણ અમે સાહેબને રજૂઆત કરી છે. સાહેબે રજૂઆત શાંતિથી સાંભળી છે અને જલ્દીમાં જલ્દી સુખદ નિરાકરણ આવશે એવી અપેક્ષા રાખીએ.
तो मैं ये चाहता हूँ सर, ये आपने एक हमने ब्रह्मास्त्र दिया हुआ है और ये विजिलेंस वाले जो कौभांड अभी लेटेस्ट हुए हैं सर, और मुझे हर सोमवार या गुरुवार हमें केवल 10 मिनट दी जाए तो हम आपको सच्चाई दे सके सर, और हमें डायरेक्ट आपसे बात करनी है, क्योंकि आगे जो स्थायी समिति चेयरमैन जितनी भी है सर, हमको क्लियर कट लगता है कि हमने बिल्ली को दूध संभालने दिया है, ये लोग दूध गर्म कर करके मलाई खा रहे हैं सर, लेकिन बड़ौदा का विश्वास आप पे डायरेक्ट है।
વડોદરાના ઘરે ઘરે ગેસ પહોંચી ગયો છે, સીએનજી ઓનલાઈન પંપ બનાઈ ગયા. તો આજે વડોદરા એશિયામાં પ્રથમ, આખા એશિયામાં પ્રથમ, વડોદરા શહેરમાં પ્રથમ ગેસ પાઇપલાઇન આવી હતી. આજે વડોદરા શહેરમાં ગેસ પાઇપલાઇન આવી 55-60 વર્ષ થયા, પણ આપણે સ્મશાનમાં ગેસ પાઇપલાઇન નથી પહોંચાડી શક્યા. કેમ?
तो सर हमें इतनी अथॉरिटी दीजिए कि हम आपको हफ्ते में 2 बार 10-10 मिनट के लिए मिले और हर चीज आपको आगाह करा दिया।
સ્મશાનમાં ગેસ પાઇપલાઇન પહોંચી જાય તો અમને લાકડામાં દલાલી ખાવા ના મળે, છાણામાં દલાલી ખાવા ના મળે, મેન્ટેનન્સ લાખો રૂપિયાના બતાવ્યા છે, પણ આ લોકોની દાનત, આવા સમયે ગેસ ચિતા હોય ને તો આપણો સ્વજન કોઈ ટળવળે નહીં, એ ના ભૂલવું જોઈએ. આપણે બી એક દિવસ સ્મશાનમાં જવાનું છે. જો આપણી ડેડ બોડીને કોઈ અગ્નિદાહ માટે લાકડા નહીં મળે તો આપણી આત્મા શું જવાબ માંગશે, એ સમગ્ર વડોદરા શહેર માટે વિચારવાનો વિચાર છે. માટે સંસ્કારી જનો, સંસ્કાર એ આપણી ખાનદાની છે, આપણી કમજોરી નથી. માટે હું તો જાગ્યો છું, મારે કોઈ ઇલેક્શન નથી લડવાનું, મારે કોઈ રાજકારણ નથી રમવાનું. હું તો જાગંદન, ના જાગો તો વિશેષ અભિનંદન.
18 साल से सेवा देते ही हो।